નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે Day Special કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે ટેકનોલોજીને લઈને, એઆઈને લઈને. આપણે આ ચર્ચા એટલા માટે કરી રહ્યા છે કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને બિલ ગેટ્સે ખાસ ટેકનોલોજી અને એઆઈને લઈને ચર્ચા કરી છે, એટલે કે એઆઈથી લઈને UPI સુધીની વાત કરવામાં આવી છે અને એમાં પણ ઘણા બધા મહત્વના મુદ્દાઓ છે કે જેમના પર ભાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મૂકવામાં આવ્યો છે અને જે રીતે ભારત દેશમાં ટેકનોલોજી વિકસિત થતી જોવા મળી રહી છે તેના વખાણ બિલ ગેટ્સે પણ કર્યા છે. એની સાથે જ ખાસ કરીને આપણું જે જીવન છે, આપણા જીવનમાં જે પણ સામાન્ય એવી બાબતો છે, બધી જ બાબતોમાં આપણે કઈ રીતે ટેકનોલોજી પર નિર્ભર થઈ રહ્યા છે એના વિશે પણ વાત કરી રહ્યા છે. એની સાથે જ ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે બિલ ગેટ્સ સાથે આ ચર્ચા કરતા આપણને જોવા મળ્યા છે ત્યારે તેમણે એઆઈ પર વિશેષ ભાર મૂક્યો છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કે જેના વિશે ઘણી વખત આપણે ચર્ચા કરતા જ હોઈએ છીએ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેમ જેમ આપણા દેશમાં વિકસી રહ્યું છે તેનાથી ભારત દેશ ખુદ કેટલો વિકસિત થશે, ભારત દેશના જે યુવાનો છે એ એઆઈને કેવી રીતે એક્સેપ્ટ કરી રહ્યા છે, કેવી રીતે શીખી રહ્યા છે, ભારત દેશ તેને કેવી રીતે અપનાવી રહ્યું છે, આવનારા દિવસોમાં પણ તેનો કેટલો ફાયદો જોવા મળી શકે. એની સાથે માત્ર ફાયદો નહીં પરંતુ અમુક એવા નુકસાન પણ છે કે જે એઆઈના કારણે આપણા દેશને થઈ પણ શકે છે, તેના વિશે પણ કરીશું ચર્ચા. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે શ્યામ ચાવડા, જેઓ ટેકનોલોજી એક્સપર્ટ છે, નિસર્ગ ભટ્ટ, જેઓ એઆઈ એક્સપર્ટ છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special. ખાસ કરીને જ્યારે સૌથી પહેલાં વાત કરીએ આપણે શ્યામજી કે જે પ્રકારે બિલ ગેટ્સ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ બંને વચ્ચે જે ડિસ્કશન થયું છે એના વિશે ચોક્કસપણે વાત આપણે એટલા માટે કરી રહ્યા છે કારણ કે આપણા જીવનમાં ટેકનોલોજી કેવી રીતે ધીમે ધીમે પ્રવેશી રહી છે. આપણે ખુદ મોદીજીએ પણ એવું કહ્યું છે કે આપણો દેશ થોડો પાછળ છે આમાં. ચોથી ઔદ્યોગિક ક્રાંતિ છે, ડિજિટલ એલિમેન્ટ કે જેના મૂળમાં હવે એ છે, જેના પર હવે આપણે કામ કરતા જોવા મળી રહ્યા છે. આજના સમયમાં આપને શું લાગે છે કે ખાસ ભારત દેશ કઈ રીતે ડિજિટલ ક્રાંતિ તરફ આગળ વધતું આપણને જોવા મળી રહ્યું છે?
વર્ષો પહેલા વાત કરીએ, I think 1960 કે એ ટાઈમમાં ભારત દેશની જેટલા ફોરેન કન્ટ્રીઝ હતા એ કઈ રીતે ઓળખતા હતા કે મછલીઓનું કે સાપનું નહીં, ત્યાં આઈડેન્ટિફિકેશન આપણું એવું હતું કે જ્યાં ખેલ બતાવે છે, જ્યાં તાજમહેલ છે. પણ હવેની આઈડેન્ટિફિકેશન અત્યારની જોવા જઈએ તો ડિજિટલ એરામાં સૌથી વધારે જે ડિજિટલ યુઝ થતો, ડિજિટાઇઝેશન you can say, આખા ઓલ ઓવર ઇન્ડિયામાં એ આટલું યુઝ કોઈ કન્ટ્રી નથી કરતું. જેમાં આપણે લાઈક શાકવાળાથી લઈને, ઝાડુવાળાથી લઈને કે કોઈ પણ નોર્મલ, મતલબ કોઈ પણ નોર્મલ પર્સનથી લઈને મોટા મોટા બિઝનેસ ટાઇકુન પણ હવે ડિજિટાઇઝેશનની બધી જ વસ્તુ યુઝ કરે છે. લાઈક તમે પેમેન્ટ કરવા અત્યારે કોઈ પણ જગ્યાએ જાઓ, નોર્મલ ચલો સબ્જી લેવા ગયા કે રિક્ષામાં બેઠા, તો પણ તમને એમ કહેશે, લો મારો ક્યુઆર કોડ. ઇવન હું ઉદયપુરમાં એક જગ્યાએ કે મ્યુઝિશિયન બહાર વગાડતો હતો નહીં ત્યાંના, તો મેં કીધું, "I don't have money." એટલે લાઈક નહીં, આપણે એનું મ્યુઝિક સાંભળ્યું પછી પે કરે તો કે, "Sir, this is my QR code." તો એ જે એક્ઝામ્પલ છે ને, એટલે એને હું કહીશ કે ડિજિટાઇઝેશન, કે નાનામાં નાનો માણસ એનો યુઝ કરે છે. ખાલી કહેવાથી કે નહીં, પોલિસી એપ્લાય કરવાથી, મોદીજીએ એવું કીધું કે ચલો અમે પોલિસી એપ્લાય કરી દઈશું, એ ખાલી કીધું જ નથી, પણ એ નાનામાં નાનો માણસ એ ખરેખર એ યુઝ કરી રહ્યો છે. તો this is called digitization. અને દરેક વ્યક્તિ, મતલબ કહું છું, ગમે તે ફિલ્ડમાં હશે, nowadays all are using this technology.
પણ શ્યામજી, ચોક્કસપણે આપણે વાત કરી કે આપણા દેશમાં આ આપણે આપણી આંખોની સામે જ વિકસિત થતા જોઈ રહ્યા છે, પણ હજી પણ આ UPI પેમેન્ટના તમે ઉદાહરણ આપ્યું ને, એમાં પણ ક્યાંક ને ક્યાંક આપણે એ જોઈએ છે કે અમુક ચેલેન્જીસ તો હજી પણ આવે છે. આ અહીંયા ભારત દેશની વાત કરીને તો ક્યારેક UPI પેમેન્ટમાં કે પછી અન્ય રીતે પણ કોઈ ટેકનોલોજીનો યુઝ કરતા, ઉપયોગ કરતા આપણે અટકીએ છીએ.
હા,
ક્યાંક ને ક્યાંક આપણને અમુક પ્રોબ્લેમ્સનો સામનો હજી પણ કરવો પડે છે.
યસ, સિક્યુરિટી ઇશ્યુ તો શ્યોરલી છે જ ગમે તે ફિલ્ડમાં. લાઈક તમે ડિજિટાઇઝેશનને કોઈ પણ ફોર્મ પર એપ્લાય કરો, મતલબ તમે સોશિયલ મીડિયા યુઝ કરો છો કે ચલો UPI use કરો છો કે કોઈ પણ બેંક એકાઉન્ટ યુઝ કરો છો, એ બધામાં થ્રેટ તો રહેવાનો જ છે. પણ સ્ટીલ આપણી ગવર્મેન્ટની એટલી બધી સારામાં સારી પોલિસી છે, ઇવન સાયબર સેલ પણ છે કે આ બધા પ્રોબ્લેમના ઇશ્યુ સોલ્વ કરવા માટે પણ બેઠા જ છે. તો it is not like that દરેક જગ્યાએ, હા, કોઈ પણ ફેક્ટરમાં કોઈ પણ જગ્યાએ રિસ્ક છે જ, પણ એને એકદમ 100% શ્યોર કે 100% લોકોનું અવેરનેસ આવતા થોડી વાર લાગશે, પણ એ દિવસ બહુ દૂર નથી. વિથિન 1-2 યર્સ કે તમે કહી શકો કે એવરીથિંગ, મતલબ આપણે એમ કહી શકીએ કે ના, this is proof. એટલે હવે જે ચોરી થઈ રહી છે એ કેવી ચોરી થઈ રહી છે? ડેટાની ચોરી થઈ રહી છે. તમારા જે ડેટા કહેવાય, પહેલા ચોર ચોરી કરવા આવતો હતો કે ઘરની કોઈ વસ્તુ થઈ જાય. નાઉ ઇન ડિજિટલ યુગ જે ચોર આવે છે કે જે cyber attack we can say કે નહીં, જે સાયબર ફ્રોડ કરે છે, એ તમારો ડેટા પર એટેક કરે છે. પણ હા, શ્યોરલી એને પણ સોલ્વ કરવા માટે ધીરે ધીરે ગવર્મેન્ટ કે ઇવન લોકોમાં અવેરનેસ આવી રહી છે.
જી બિલકુલ. ચલો, આ તો થ્રેટની વાત થઈ, સિક્યોરિટીની વાત થઈ, પણ એરર વિશે પણ વાત કરીશું. પણ એ પહેલા નિસર્ગ, એક ઉદાહરણ આપણે એ રીતે કહીએ, સવાલ હું આપને પૂછીશ પહેલા હું એ કહેવા માંગીશ કે ખૂબ જ યંગ એજમાં જે ડેઝિગ્નેશન અત્યારે નિસર્ગની છે, એટલે કે AI expert, એ રીતે આપણે એ કહી શકીએ છીએ કે યુવાનો કેટલું રસ દાખવી રહ્યા છે અહીંયા. નિસર્ગ, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એવી વાત કરી કે જ્યારે આપણા દેશમાં પહેલા બાળક જન્મે ને તો એ આઈ, આઈ એટલે કે માતા, અને હવે આઈ AI એ બોલશે એવું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઈચ્છી રહ્યા છે ને એ થતું જોવા મળી રહ્યું છે. આપને પણ લાગે છે કે જે પ્રકારે અત્યારે આટલી યંગ એજમાં AI ને તમે જેટલું સમજી રહ્યા છો, આજે ભારત દેશના બધા જ યુવાનો એટલું જ AI ને સમજવા અને શીખવા માંગે છે?
યસ, સૌથી પહેલા thank you so much expert કહેવા માટે. બટ હું એવું માનું છું કે જેવી રીતે AI એ ઓલવેઝ લર્ન કરતું હોય છે, AI નું બીજું એક સમાનાર્થી, કાઇન્ડ ઓફ સિમિલર વસ્તુ છે મશીન લર્નિંગ. એવી રીતે આપણે લોકો બી લર્ન જ કરતા હોઈએ છીએ અને એ લર્ન કરવાની કેપેબિલિટી અત્યાર સુધી મશીનમાં હતી નહીં અને એ ધીરે ધીરે આવી ગઈ છે. અને જેટલી યંગ એજમાં લર્નિંગ ફાસ્ટ થશે, સરને પણ ખબર હશે કે જેટલું લર્નિંગ એબિલિટી તમારી યંગ એજમાં હોય એટલી વધારે મશીનને તમે સમજી શકો કે આ કેવી રીતે લર્ન કરશે. એવી રીતે એટલા માટે હું માનું છું કે જે યંગ એજની અંદર લોકોમાં ક્યુરિયોસિટી છે કે મશીન લર્નિંગ કે એઆઈ કેવી રીતે કામ કરે છે, that is because એ લોકોની અંદર એ લર્નિંગ કેપેબિલિટી છે. સો I believe કે જે મોદીજીએ કીધું હતું કે મશીન લર્નિંગ કે એઆઈ નો અત્યારે સૌથી વધારે ઉપયોગ આ લોકો યંગ એજમાં કરી રહ્યા છે, આખું યુથ યંગ એજની અંદર કરી રહ્યું છે અને ખાલી ઉપયોગ નથી કરતા, એ લોકો એઆઈ પોતાનું બનાવે છે. તો એટલા બધા ટૂલ્સ છે, એટલી બધી પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે અને કે જે ખૂબ જ ઇઝી અને ખૂબ જ તમને ક્યાંય પણ એનો રિસોર્સ મળી જાય. સો I believe આ ઇઝીનેસના લીધે યંગ માઇન્ડ અત્યારે એઆઈ તરફ વળી રહ્યું છે.
જી, એ સાથે લાગે છે કે ચલો એ લોકોને યોગ્ય માર્ગદર્શન પણ મળી રહ્યું છે આપણા દેશમાં, ભારત દેશમાં. એ બહુ જ જરૂરી બાબત છે કે ચલો બધાને ઇન્ટરેસ્ટ તો પડી રહ્યું છે, પણ શું એ લોકોને યોગ્ય માર્ગદર્શન આપણા દેશમાં મળી રહ્યું છે નિસર્ગ?
યસ, હું માનું છું કે મળી રહ્યું છે, because India ગવર્મેન્ટે એક વેબસાઇટ બહાર પાડી હતી, એઆઈ ફોર ઇન્ડિયા અને એઆઈ ફોર ભારત, આવા નામની તમને વેબસાઇટ્સ મળશે જેની અંદર ફ્રીમાં એ લોકો કોર્સ, અત્યારે એઆઈ ની અંદર સૌથી સારી વસ્તુ ચાલે છે જે લાર્જ લેંગ્વેજ મોડલ્સ. દરેક કંપની કે દરેક દેશ અત્યારે એ વસ્તુમાં એટલો ક્યુરિયસ છે કે ભારત દેશમાં આટલી બધી ભાષા કેવી રીતે કામ કરે છે. તો એના માટે એ લોકોએ સૌથી પહેલા ઇંગ્લિશ લેંગ્વેજને સમજવા માટેના મોડલ્સ બનાવ્યા કે જેવી રીતે માણસો એકબીજા સાથે કમ્યુનિકેટ કરે છે લેંગ્વેજને સમજીને, એવી રીતે કમ્પ્યુટર્સ કરે. અને જે અત્યારે થઈ રહ્યું છે ચેટ જીપીટીમાં, સીરી, ગૂગલ આસિસ્ટન્ટ ને એ બધામાં. બટ હવે એ લોકો જાય છે ઇન્ડિયાની રિજનલ લેંગ્વેજીસમાં, હિન્દી, ગુજરાતી, મરાઠી, કાશ્મીરી, તમિલ, આ બધા એટલા અલગ ભાષા છે પણ તો પણ ભારતીયો એને ખૂબ સરળતાથી બોલી શકે છે. અને એટલા માટે આ વસ્તુમાં આપણે ભારતના યંગ માઇન્ડ્સ અત્યારે ખૂબ જ ઇન્ટરેસ્ટ બતાવી રહ્યા છે કે આપણે ભારતની ભાષાને સમજીએ અને એની ઉપર એઆઈ મોડલ્સ કે બેઝિકલી એઆઈ એની ઉપર બનાવીએ, અને એને ભારતના યુવાનો કરતા સારું કોઈ નહીં કરી શકે. કોઈ પણ કંપની ગમે એટલી મોટી હોય, એ લોકોને એક્સપર્ટ્સ જોશે કે જે લેંગ્વેજને સમજી શકે, જે લેંગ્વેજને બોલી શકે અને આ વસ્તુઓને ટ્રાય કરી શકે. એટલા માટે મને લાગે છે કે ખૂબ જ બધા રિસોર્સિસ છે અને ભારત સરકાર જેવું એઆઈ નું કોઈ નવી વસ્તુ લોન્ચ થાય છે એના માટેનો એક કોર્સ તરત ત્યાં આવી જાય છે. એટલે હું માનું છું કે એ લોકો પણ ખૂબ જ હેલ્પફુલ થઈ રહ્યા છે અને આપણા યુવાનો ખૂબ જ એક સાથે આ વસ્તુને શીખી રહ્યા છે.
જી, શ્યામજી, જે રીતે નિસર્ગે વાત કરી કે ચલો લેંગ્વેજીસ માટે એ લોકોને ચોક્કસપણે ભારતીય યુવાનોની, ભારતીયોની જરૂર પડશે, પણ હવે એમાં બેઝમાં તો ટેકનોલોજી આવશે, એની માટે પણ આપણે ઇન્ડિયન્સ કેટલા એમાં આગળ આપણને આવતા જોવા મળશે?
યસ, અત્યારની જનરેશન ખરેખર કહું એ સ્માર્ટ જનરેશન છે. એટલે ઇન્ડિયન સ્ટુડન્ટ્સ જે કહીએ, જે લર્નર છે, એ બધી લેંગ્વેજીસ શીખી જ રહ્યા છે. પાયથન લઈએ, આપણા મેઇન જે એઆઈ ની અંદર મેઇન મેઇન આપણે સબ્જેક્ટ જોવા જઈએ તો સ્ટેટિસ્ટિક્સ છે, મેથ્સ છે, પાયથન છે, ડેટાબેઝના અમુક એસક્યુએલ, અમુક લેંગ્વેજીસ છે. Students are to learn that, કારણ કે એમને એવું ખબર છે કે નહીં, મારે આ લેંગ્વેજ શીખવી જ જોઈએ. ઇવન they are, જેમ કીધું કે એ લોકો એટ્રેક્ટ થઈ રહ્યા છે કે ના, એઆઈ ટૂલ મારે બનાવવું છે, મારે કોઈ મોડલ ડેવલપ કરવું છે, તો they are learning this thing. તો પોઝિટિવ છે. Even this one is a golden era for, હું એવું કહીશ કે જેમ નહીં બિફોર 10 યર્સ કે 15 યર્સ આમ સોફ્ટવેર ઇન્ડસ્ટ્રી ઇન્ડિયામાં બેંગ્લોર, પુણેમાં બૂમ થઈ રહી હતી, ઇવન થઈ રહી છે અત્યારે પણ. પણ હવે એઆઈ ના લીધે વધારે બૂમ થશે, because all are going to learn this technology, કારણ કે આ જે છે એની ઇવન ઇન્ડિયન બ્રેન્સ જેટલું જલ્દી લર્ન કરી રહ્યું છે, એવું મેં બીજી કન્ટ્રીઝમાં એટલું પોપ્યુલરિટી નથી જોઈ લર્ન કરવા માટેની કેપેબિલિટી, you can say. એટલે જ આપણે એવું કહેવામાં આવે છે કે સાતમાંથી ચાર કોઈ આમ જોવા જઈએ ને કે સોફ્ટવેર એન્જિનિયર કેટલા છે, તો કદાચ ઇન્ડિયન્સ વધારે હશે. નહીં, સેવન રેશિયો આપણે ફોર કરીએ તો એમાં ફોર ઇન્ડિયન સોફ્ટવેર engineer.
એનું કારણ એ હોઈ શકે છે આમ છે કે IT ની સાથે જોડાયેલું જે બેકગ્રાઉન્ડ છે એ ઇન્ડિયન સ્ટુડન્ટ્સનું વધારે જોવા મળે છે.
એક્ઝેક્ટલી. ઇવન નહીં, we are keen to learn exact કે નહીં, ઇવન લર્ન કરવા માટે, એકબીજાને હેલ્પ કરવા માટે, ઇવન આપણી યુનિવર્સિટીઝ છે, જેટલી કોલેજીસ છે, એ બધા પણ આ જ ટેકનોલોજી એડપ્ટ કરે છે અને ટીચ કરે છે સ્ટુડન્ટને. તો that's why this is one of the reason.
જી, હવે નિસર્ગ, અહીંયા જ્યારે વાત આપણે ડિજિટલ ક્રાંતિની ને એઆઈ ની કરી રહ્યા છે ત્યારે અત્યારના સમયમાં એઆઈ છે ને એ કંઈ પણ ટ્રાન્સલેટ કરી આપે છે. પાવર પોઈન્ટ હોય, એક્સેલ હોય, ગમે તે ફોર્મ્યુલાઝ ના આવડતા હોય, બધું જ અત્યારે એઆઈ કરીને આપી શકે છે. પણ એઆઈ ને મેનેજ કરવું એ શીખવું પણ કેટલું આમ ટફ અત્યારે લાગે છે? કારણ કે ઘણા લોકો કોર્સિસની તમે વાત કરી, કોર્સિસ ચાલી રહ્યા છે, પણ એ કેટલા ટફ છે અને ખરેખર એને શીખવા માટે કેવી યોગ્યતા હોવી જરૂરી છે?
હું માનું છું કે જેવી રીતે સરે કીધું કે એઆઈ સમજવા માટેની બેઝિક વસ્તુઓમાં ગણિત આવે છે. મેથ્સ જો તમને સારી રીતે સમજાઈ ગયું, જે બેઝિક મેથ્સ હોય છે, જે આપણે સ્કૂલની અંદર ભણીએ છીએ કે થોડું થોડું યુનિવર્સિટીમાં ભણીએ છીએ, એમાં સ્ટેટિસ્ટિક્સ હોય છે, પ્રોબેબિલિટી હોય છે, પછી બેઝિક લિનિયર એલ્જેબ્રા હોય છે. આ બધી વસ્તુઓ જો તમને આવડતી હોય, જે સ્કૂલમાં 9, 10th, 11, 12thમાં જનરલી બધા લોકો આ વસ્તુને ભણતા હોય છે, તો તમે કોઈ પણ પ્રોગ્રામિંગ લેંગ્વેજનો હેલ્પ લઈને એઆઈ બનાવી શકો છો. અને પ્રોગ્રામિંગ લેંગ્વેજ શીખવી બહુ ઇઝી છે અત્યારે, જે પહેલાના ટાઈમમાં એકદમ અઘરી મનાતી હતી, કે જેના લીધે સોફ્ટવેર એન્જિનિયર એ કરવું એ બહુ અઘરી વસ્તુ મનાતી હતી, જે અત્યારે ખૂબ જ ઇઝી થઈ ગઈ છે. C++ અને પાયથન, મને લાગે છે કે આ બે લેંગ્વેજીસ છે જેની ઉપર એઆઈ સૌથી વધારે આગળ જઈ રહ્યું છે. મોટા ભાગે પાયથન વપરાય છે, પણ C++ જે ઇન્ડસ્ટ્રી લેવલ ઉપર હોય છે એના માટે. તો જો આજે કોઈને ઝીરોથી સ્ટાર્ટ કરવું હોય એઆઈ શીખવું, તો એ ખૂબ જ ઇઝી છે. જે તમે સ્કૂલના મેથેમેટિકલ એજ્યુકેશન, તમે ગણિત ભણી લીધું ને શાંતિથી, પછી તમે કોઈ પણ પ્રોગ્રામિંગ લેંગ્વેજનો સહારો લઈને કરી શકો.
અને મજાની વાત એ છે કે પ્રોગ્રામિંગ લેંગ્વેજ બી એઆઈ બનાવે છે. તમે એને ખાલી કહી દો કે આનો કોડ બનાવી આપ, જે હું અત્યારે તને ગણિતમાં આપું છું, એ આખે આખો કોડ લખીને આપે.
એના કારણે તો નિસર્ગ, કેટલા બધા હવે સોફ્ટવેર ડેવલપર્સ પણ ચિંતામાં છે કે આવનારા દિવસોમાં કદાચ એમની પણ જરૂર પડે કે ન પડે.
બિલકુલ, મને નથી લાગતું એમણે ચિંતા કરવી જોઈએ આ વસ્તુની, કારણ કે જો કોઈ વસ્તુ ઈઝી થઈ રહી છે તો એમાં ઓલવેઝ ક્રિએટિવિટી આવશે. જેટલી વસ્તુ ઈઝી થઈ છે એમાં વધારે ને વધારે ક્રિએટિવિટી આપણને મળી છે.
પણ કે એ લોકોએ જેટલી મહેનત કરીને એ લેંગ્વેજીસ શીખી છે, એ લોકો કેટલાય તો ટ્યુટર્સ છે શીખવાડી રહ્યા છે, એ બધાનું કામ ઝડપથી થઈ જશે. એટલે એ લોકોને ચિંતા ચોક્કસપણે થાય કે આગળ એ લોકો શું કરશે. એમને પણ ચોક્કસપણે આગળ ડેવલપ થવું પડશે, એમને પણ કંઈક શીખવું પડશે, કંઈક નવું કરવું પડશે. શ્યામજી, શું લાગે છે આપને?
એક્ઝેક્ટલી. હવે કેવું છે, ઓલું સ્માર્ટ બનવું પડશે. અત્યાર સુધી એ લોકો ખાલી કામ કરતા હતા, પણ જે રીતે કામ કરતા હતા ને, બીબા ઢાળ, આપણે ગુજરાતીમાં એવો વર્ડ છે કે જે સિક્વન્સમાં કામ કરતા હતા એ રીતે કામ નહીં કરવું પડે, સ્માર્ટલી વર્ક કરવું પડશે. ફોર એન એક્ઝામ્પલ, પહેલા કેલ્ક્યુલેટર નહોતું, રાઈટ? આપણે ઓન પેપર કરતા હતા બધું કેલ્ક્યુલેશન. હવે તમારી પાસે કેલ્ક્યુલેટર છે તો do it, use it. એટલે એમ તમે એઆઈ ના ટૂલ તમારા નોર્મલ રૂટીનમાં યુઝ કરો. ચેટ જીપીટી છે, ઇવન ઘણા બધા એવા ટૂલ્સ છે કે તમારે પીપીટી બનાવે છે, જસ્ટ તમારે પ્રેઝન્ટેશન બનાવવું છે તો એના માટે ક્યાં ટાઈમ વેસ્ટ કરવાની જરૂર છે? એટલે એવું હવે એવું ટાઈમ વેસ્ટ કરવાની જરૂર નથી. Just Google it, PPT generator, PPT generate કરી દો અને સ્માર્ટલી એને યુઝ કરો. એટલે just you to adapt that technology અને થોડું સ્માર્ટ બનાવો, that's it. બાકી એવું નથી કે જોબ જતી જ રહેશે કે બીજા પ્રોબ્લેમ થશે. હા, જશે ખરા. કોની જશે? જેની સ્કિલ નથી, જેને ડેવલપ નથી થવું, જેને એવું છે કે ના ના, I don't want to learn, but જે છે એ બરાબર છે મારી પાસે, તો એવા લોકોને 100% જોબ જશે અને ઇફેક્ટ પડશે, પડશે ને પડશે. પણ if you are working smartly, કે તમને એવું લાગે ના, I am using this tool and now નહીં, મારે સપોઝ યુએસ જવું છે તો હું એમ કહું ના, still I am going in like હું સાયકલ પર જ જઈશ, તો એવું આજના જમાનામાં નહીં ચાલે. You to use flight. નહીં, તમારે જવું છે તો ફ્લાઇટ જ યુઝ કરવી પડશે, that's it.
એટલે ડેવલપ તો થવું પડશે, પોતાની સાથે એકદમ અપડેટ તો રાખવું જ પડશે, કંઈક નવું કરવું પડશે, સ્કિલને ડેવલપ કરવી પડશે. નિસર્ગ, અહીંયા જે બિલ ગેટ્સે જે રીતે ભારત દેશની પ્રશંસા કરી છે કે ડિજિટલ સરકાર, ભારત માત્ર ટેકનોલોજીને અપનાવી રહ્યું નથી પરંતુ તે દુનિયાનું માર્ગદર્શન પણ કરી રહ્યું છે. હવે આ એટલા માટે તમને પૂછીશ કારણ કે બીજા દેશો વિશેની પણ હવે તમને જાણકારી હશે કે ભારત દેશમાં એઆઈ અને બીજા દેશોમાં, અને એમાં પણ જ્યારે ગવર્મેન્ટની વાત હોય તો જે રીતે આપણે અહીંયાની ગવર્મેન્ટને જોઈ રહ્યા છે, મોદીજી ખાસ કરીને જે રીતે આને બહુ જ સપોર્ટ કરી રહ્યા છે, જે બહુ જ પ્રોત્સાહન આપી રહ્યા છે, જે રીતે આ ગવર્મેન્ટ અત્યારે ડિજિટલાઇઝેશન થઈ રહી છે, કરવામાં ભારતને કરવા માંગી રહી છે, તે રીતે બીજા દેશોમાં એઆઈ નો ઉપયોગ કેટલો જોવા મળી રહ્યો છે, એ કેટલું આગળ જોવા મળે છે?
મને લાગે છે કે દરેક જગ્યા પર એઆઈ ને એઝ અ બિઝનેસ ઓપોર્ચ્યુનિટી તરીકે જોવામાં આવે છે. કોઈ પણ દેશમાં જઈએ, યુએસએ, કેનેડા, સિંગાપોર જેમાં હું અત્યારે છું, કે પછી ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, કોઈ પણ જગ્યા પર ઓલવેઝ એઆઈ આવે એટલે બિઝનેસની વાત આવે છે કે એઆઈ ઉપર આપણે શું એવું બનાવી શકીએ કે જેની ઉપર બિઝનેસ બને.
જે વસ્તુ સૌથી પહેલા ફાઇનાન્સ માટે બી વિચારાતી હતી કે ફાઇનાન્સ ફોર્મ્સ બનાવીએ, ફાઇનાન્સને કેવી રીતે ઇઝી કરવું છે તો એના માટેની એપ્લિકેશન્સ બનાવીએ, પણ એનો જે યુઝેજ છે એ આખા દુનિયામાં સૌથી વધારે ભારત જ કરવાનું છે, કારણ કે એની પાસે એટલો વેરાયટી વાળો ડેટા છે અને એઆઈને ખાલી ડેટા જોઈએ છે. જ્યાં ડેટા વધારે ત્યાં એટલું સારું એઆઈ, એટલે મોર ડેટા મતલબ એનાથી વધારે એપ્લિકેશન્સ એ જગ્યા પર બની શકે છે. અને એ લોકેશન વાઇઝ, એ પોપ્યુલેશન વાઇઝ ભારત સૌથી વધારે ઓપોર્ચ્યુનિટી ગ્રેબ કરી શકે છે અને જે એકચ્યુઅલી કરે જ છે. અત્યારે હું બીજા દેશમાં જોઉં છું તો ટેકનોલોજી તમને જોવા મળે, ખૂબ જ સારા લેવલની જોવા મળે, અને એટલા માટે જ છે એ લોકો અત્યારે યુઝ કરી રહ્યા છે, because એટલી પોપ્યુલેશન નથી, એટલી વેરાયટી નથી લોકોમાં, એટલી ડાયવર્સિટી નથી કે તમારે પ્રોબ્લેમ થવાની શક્યતા જ ઘટી જાય છે. જ્યારે ઇન્ડિયા આ ટાઈમ પર આટલું બધું કરી રહ્યું છે, એ બધી વસ્તુની સાથે કરી રહ્યું છે કે સિક્યોરિટી બી ઇન્ડિયા જોઈ રહ્યું છે, એ ડાયવર્સિટીને બી સમજી રહ્યું છે. ફોર એક્ઝામ્પલ, લેંગ્વેજની જ વાત કરીએ તો આપણા દેશની અંદર I guess 150 કે 200થી વધારે ભાષાઓ બોલાય છે અને ભાષાના ઘણા બધા રૂપો બી હોય છે કે જે વસ્તુ એક ભાષામાં એક અર્થ હોય એ બીજી ભાષામાં કોઈ બીજો અર્થ હોય છે. તો આ વસ્તુમાં લેંગ્વેજ મોડલ્સ જે રિજનલ લેંગ્વેજના બને છે, જે ટ્રાન્સલેશન બને છે, એ ભારત એટલું પ્રિસાઇઝલી કરે છે કે એમાં ભૂલ થવાની શક્યતા ઓછી છે. અને એના જ કારણે એ જ ભારતીય કોઈ બીજા દેશ માટે કોઈ સોફ્ટવેર બનાવે છે કે કોઈ એઆઈ બનાવે છે તો એ એટલા હાઈ લેવલનું હશે, કારણ કે ટ્રેનિંગ આ ટાઈપના ડેટા ઉપર થઈ છે. અને બીજી વસ્તુ એ છે કે ભારતના દરેક રાજ્યની અંદર એક પર્ટિક્યુલર ફેસ સ્ટ્રક્ચર કે પછી એક પર્ટિક્યુલર રેસ તમે કહી શકો એ જોવા મળે છે, જે કોઈ જ બીજા દેશની અંદર તમને જોવા નહીં મળે, કારણ કે દરેક દેશની પોતાની રેસ હોય. આવામાં જો ફેસ રેકગ્નિશન સિસ્ટમ ભારતમાં આટલું આગળ જઈ રહ્યું છે તો પછી મને લાગે છે કે કોઈ પણ દેશ આ વસ્તુમાં પાછળ છે જો તમે કોમ્પ્લેક્સિટીની વાત કરો, કારણ કે દરેક દેશ એના મેજોરિટી સિટીઝન્સ પ્રમાણે સોફ્ટવેર્સ બનાવે છે, મેજોરિટી જે રેસ છે એની માટે કે લેંગ્વેજ માટે વસ્તુઓ બનાવે છે. તો મને લાગે છે કે ભારત આ વસ્તુમાં ખૂબ આગળ જઈ રહ્યું છે.
જી, એનું કારણ લાગે છે કે ક્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતે ટેકનોલોજીમાં બહુ જ ઇન્ટરેસ્ટ છે. આજે જ એમણે જે આ ઇન્ટરવ્યુ છે ને એમાં પણ કહ્યું છે કે મને ટેકનોલોજીમાં એક નાનું બાળક હોય ને એને જેટલે જેવો રસ પડતો ને એવું મને પણ પડે છે. ક્યાંક લાગે છે કે એમને પોતે જે ટેકનોલોજી વિશે જાણવા માટે જે રસ છે એના કારણે ભારત દેશ જે છે, સમગ્ર ભારત દેશ છે એને ટેકનોલોજીમાં રસ પડી રહ્યો છે. સર.
જી, મતલબ થોડા દિવસ પહેલા જ, મને લાગે છે કે 5થી 6 દિવસ પહેલા યુટ્યુબ ઉપર એક વિડીયો વાયરલ થતો હતો, જે બહુ જ જૂનો, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદી, ત્યારે કમ્પ્યુટર નવું નવું આવ્યું હતું અને કમ્પ્યુટર આવ્યું ને તરત એ કંઈક એવું હતું કે હું રોજ આટલો ટાઈમ કમ્પ્યુટરની ઉપર ફાળવું છું. એની જ સાથે ઘણા બધા પેઇન્ટર્સ જે ગુજરાતીમાં રહેતા હતા એવા ઘણા બધા કેફેઝ બન્યા છે કે એ લોકોને જ્યારે કમ્પ્યુટર આવ્યું, મેક નવું લોન્ચ થયું હતું અમેરિકામાં, ગુજરાતના ઉદ્યોગપતિઓએ એમને ગિફ્ટમાં આપ્યું. તો મને લાગે છે કે આ વસ્તુમાં ભારત હંમેશા આગળ રહ્યું છે અને આવા પ્રધાનમંત્રી હોય કે જે ટેકનોલોજીને હંમેશા સમજવાની ઉત્સુકતા રાખતા હોય તો મને લાગે છે કે પછી કોઈ પણ પોલિસી બનશે ટેકનોલોજીને ફેવર કરતી બનશે.
જી, બિલકુલ બિલકુલ. શ્યામજી, આ નિસર્ગે વાત કરી, કોઈ પણ બધું ટેકનોલોજી ફેવર કરતું બનશે, પણ એમાં વાત જ્યારે એરરની આવે છે, ભારત દેશમાં ઘણા એવા મોટા સોફ્ટવેર્સ આપણે જોઈ લઈએ કે પછી કોઈ પણ ટેકનોલોજીનો જ્યારે આપણે ઉપયોગ કરતો, બહુ જ સામાન્ય, આપણે મેં પહેલા પણ કહ્યું કે UPI ની વાત કરીએ તો તમે વાત રાઇટની કરી, સિક્યોરિટીની કરી, પણ એરર એ પણ એક બહુ જ મોટો ઇસ્યુ છે કે આપણા ત્યાં હજી પણ મોટી મોટી એવી ટેકનોલોજી, મોટા એવા પ્લેટફોર્મ્સ છે કે જ્યાં હજી પણ એરર આવતી હોય છે. એની સાથે સાથે આપણે એ પણ જોઈએ છે, નેટવર્ક ઇશ્યુઝ પણ હજી ભારત દેશ એમાં પણ ક્યાંક આપણને ઉંચાયેલું જોવા મળે છે. એ બધામાંથી પણ કે બહાર આવવું ખૂબ જરૂરી છે કે જ્યારે આપણે આટલા મોટા મોટા સ્વપ્નો જોઈ રહ્યા છે.
હા, એક્ઝેક્ટલી. એટલે શું કહેવાય, એ ગવર્મેન્ટની પોલિસી આપણે ત્યાં એટલી સારી છે. અને ઇવન તમે જુઓ તો જે રીતે જીઓ છે કે બીજા પ્રાઇવેટ સેક્ટરના નેટ ઇન્ટરનેટ કનેક્શન છે, they are doing their best. એટલે નેટવર્કનો ઇસ્યુ છે જે આપણે કહીએ એ થોડા વર્ષમાં તો નહીં રહે. ઇવન અત્યારે મારા ખ્યાલથી મોટાભાગનું ઇન્ડિયા કવર થઈ જ રહ્યું છે. અને એરનો જે ઇસ્યુ છે એ તો હવે આપણા સ્માર્ટલી બધા ની ટેસ્ટર બેઠા જ છે, they are going to solve. એટલે that is also not big issue. અને ટેકનોલોજી ફોલ્ટ તો હમણાં કદાચ હમણાં કે સોશિયલ મીડિયા પર, ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં before a week, I think, I don't know exactly, 15 days કે બિફોર અ વીક, પણ એ 1-2 આવર્સ માટે એની બ્લોક થઈ ગયું કે કોઈનો લોડ નતો ડેટા.
હા.
તો it is possible, but I don't think so કે એ બહુ મેજર ઇસ્યુ હોય નાવેડેઝની. એરર સોલ્વ થઈ જશે. અને ઇવન નેટવર્ક ઇસ્યુ તો હવે ઇન્ડિયા ગવર્મેન્ટ જ એટલી સરસ ફેસિલિટી પ્રોવાઈડ કરે છે, એટલે I don't think so કે that one is a big issue for near future M.
Okay Nisarg, હવે વાત જ્યારે આપણે ટેકનોલોજી અને એઆઈ ની કરતા હોય ને ત્યારે એઆઈ ને લઈને ઘણા એના મિસયુઝ પણ થઈ શકે છે, ઘણા નુકસાન પણ થઈ શકે છે અને એ ઘણા બધા ઉદાહરણો આપણી સામે અત્યારથી આવતા પણ જોવા મળ્યા છે. એટલા માટે કોઈ પણ વસ્તુ જ્યારે વિકસિત થાય ને ત્યારે એનું કંઈ મિસયુઝ ના થાય તેની માટે લોઝ બહુ જરૂરી હોય છે, નિયમો બહુ જ જરૂરી હોય છે. તો એની માટે પણ કંઈક કદાચ ગવર્મેન્ટે એડવાઇઝરી પણ બહાર પાડી છે અને એ કેટલું જરૂરી ને કેવા પ્રકારની એડવાઇઝરીની અને લોઝની જરૂરિયાત લાગે છે એઆઈ ના યુઝને લઈને?
બિલકુલ, હું માનું છું કે જેટલી સારી ટેકનોલોજી બનશે એના સારા યુઝ પણ એટલા જ થશે અને એના મિસયુઝ પણ એટલા જ થશે. એટલે એ બંને એક્સ્ટ્રીમમાં અત્યારે ટેકનોલોજી આગળ વધી રહી છે. તો સૌથી પહેલા એઆઈ એટલે બેઝિકલી માણસનું મગજ જેવી રીતે કામ કરે છે, જે જોવે છે, જે સાંભળે છે અને પછી વિચારીને ડિસિઝન લે છે. એ આંખ બંધ કરીને પણ એક ચિત્રને ઇમેજિન કરી શકે છે કે પછી કોઈ અવાજને ઇમેજિન કરી શકે છે જે ક્યાંયથી આવતો નથી. આ કેપેસિટી અત્યારે એઆઈ ની અંદર આવી ગઈ છે, જે આપણે જોઈએ છે કે જેમાં ઇમેજ જનરેટ થઈ શકે છે, ડીપ ફેક્સ જનરેટ થઈ શકે છે કે પછી લેંગ્વેજ જનરેટ થઈ શકે છે અને અવાજ જનરેટ થઈ શકે છે. કોઈ પણ.
હા, ઇવન વોઇસ પણ, લોકો સારા સારા સિંગર્સના પણ વોઇસની સાથે સોંગ્સ પણ વાયરલ થઈ રહ્યા છે.
યસ, અને એ ક્રિએટિવિટી છે અમુક લોકોની કે આમાં ધારો કે આ કોઈ બીજો કે પછી એવો કોઈ સિંગર ગાય કે જે અત્યારે નથી, તો પછી કેવી રીતે ગાશે? તો મને લાગે છે કે આ ક્રિએટિવિટીની સાથે ક્યાંક જો નેગેટિવ થોટ સાથે કોઈ વસ્તુ ચાલુ થાય તો એમાં બીજી વસ્તુ બી થઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, આજે જ પ્રધાનમંત્રીએ એક વાત કીધી કે મારા અવાજથી જો કોઈ વસ્તુ, કોઈ મિસઇન્ફોર્મેશન બહાર પાડી રહ્યું છે તો એ રોંગ વસ્તુ છે. તો આના માટે ઘણી બધી રેગ્યુલેશન્સ આવવા જોઈએ અને ઘણા આવી ગયા છે. તો 2021માં મને યાદ છે ત્યાં સુધી કે 2023માં જ્યારે ભારતમાં ડેટા પ્રોટેક્શન કે ડેટા પ્રાઇવસી લો પાસ થયો હતો, એવું કહે છે કે ડેટાની જવાબદારી કોની, અને જે ડેટા પ્રાઇવસી લો થયો એની ઉપર એક એઆઈ માટેનો લો કે એઆઈ એક્ટ હમણાં જેની એડવાઇઝરીનું એક પેજ બહાર આવ્યું હતું, જેણે ઘણું બધું twitter ઉપર ને જે એઆઈ ડેવલપર્સ છે એ લોકોમાં વાતચીત ચાલુ કરાવી દીધી હતી. એમાં એવું કીધું હતું કે કોઈ પણ કંપની કે કોઈ પણ માણસ જો એઆઈ બનાવે, એઆઈ નું મોડેલ બનાવે, લેંગ્વેજ મોડેલ બનાવે, તો એ હંમેશા ગવર્મેન્ટ ઓથોરિટી એને જોશે, એને સમજશે કે આનાથી શું થઈ શકે છે, કેટલી કેપેસિટી છે આની, અને પછી એને પાસ કરશે તો જ તમે ડિપ્લોય કરી શકો તમારા એપ સ્ટોરની અંદર કે પ્લે સ્ટોરની અંદર એને આપી શકો કે કોઈ વેબસાઇટમાં આપી શકો. આની જ સાથે દુનિયાના અલગ અલગ દેશ જે
હમ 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 પણ એ તો કે જ્યારે કોઈ ને ક્યારેક તમને લોન્ચ કરવી હોય કે પછી ત્યાં સુધી પહોંચાડવી, હવે જે લોકોએ મિસયુઝ કરવું હોય એ તો લોન્ચ જ નહીં કરે, એ લોકો પ્લેટફોર્મ પર જ નહીં લાવે.
યસ, એટલે એના માટે એવી એ લોકો ઉપર નજર રાખવી પડશે કે કયા મોડલ્સ કયા છે. ફોર એક્ઝામ્પલ, આજે જ નરેન્દ્ર મોદીજીએ એવું કીધું કે ધારો કે કોઈ બી વસ્તુ એઆઈ જનરેટેડ છે તો એની ઉપર કોઈ વોટરમાર્ક હોવો જોઈએ કે આ ઇમેજ જો એઆઈ જનરેટેડ છે તો ઓટોમેટિકલી એની ઉપર એક વોટરમાર્ક આવવો જોઈએ કે એઆઈ જનરેટેડ છે આ, કે પછી કોઈ અવાજ છે તો એમાં ક્યાંક પાછળ સંભળાવવું જોઈએ કે આ એઆઈ જનરેટેડ છે.
હમ
આના માટેની ઘણી બધી વસ્તુઓ થાય છે. ચેટ જીપીટી કે કોઈ પણ લેંગ્વેજ મોડેલ જો કોઈ વસ્તુ બહાર પાડે છે તો એમાં અમુક પોતાના બિટ્સ ઉમેરી દે ઇન્ફોર્મેશન, કે જે અમુક સોફ્ટવેર પકડી પાડે કે ના, આ એઆઈ જનરેટેડ કે ચેટ જીપીટી એ બનાવેલી વસ્તુ છે, આ કોઈ બીજાએ બનાવેલી. તો આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે કોઈ બી વસ્તુ એઆઈ જનરેટેડ છે તો એમાં ઓટોમેટિકલી એ વોટરમાર્ક આવી જાય. અને આની જ સાથે યુરોપિયન યુનિયન અને અમેરિકા, રશિયા, આ બધા જ કન્ટ્રીઝ પોતાની સાથે પોતાની એઆઈ એક્ટ એટલું ફટાફટ બનાવે છે કે જેટલું એઆઈ ની સ્પીડ છે એનાથી વધારે ફાસ્ટ એઆઈ રેગ્યુલેશનની સ્પીડ હોવી જોઈએ, કે જેવું એ આવે તરત આપણે રેગ્યુલેશન એમાં નાખી શકીએ છીએ કે જેનાથી કોઈ એનો મિસયુઝ ના કરી શકે.
હમ જી બિલકુલ, એટલે એવું ચોક્કસપણે આપણે કહી શકીએ છીએ કે જેમ જેમ આપણે એઆઈ અને ટેકનોલોજીની સાથે આગળ વધી રહ્યા છે ને એમ એમ ક્યાંક એના મિસયુઝ ન થાય, એનો દુરુપયોગ ન થાય અને એની સાથે એને પકડવા માટે પણ એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જે અહીંયા તૈયાર થવું જોઈએ ને એની માટેની પણ સ્કિલ હોવી એ પણ ખૂબ જ જરૂરી છે. એટલા જ માટે આપણે જે સમગ્ર ચર્ચા કરી છે કે ચોક્કસપણે જો કોઈ પણ ટેકનોલોજી આવે છે તો એના ફાયદા તો હોય છે પણ તેના નુકસાન પણ હોય છે ને એના માટે આપણે એનાથી આગળ ના વધીએ એવું પણ ના હોઈ શકે. સમય અહીંયા સમાપ્ત થાય છે. શ્યામજી અને નિસર્ગા બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you.
તો આજે મોદી અને બિલ ગેટ્સ વચ્ચેની જે ચર્ચા હતી ટેકનોલોજીને લઈને અને સાથે જ એઆઈને લઈને, જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે ઘણી પ્રશંસા કરી છે ભારતીયોની કે ખૂબ જ ઝડપથી તેઓ ટેકનોલોજીને અપનાવી રહ્યા છે, એઆઈ ખૂબ જ ઝડપથી વિકસિત થતું આપણને જોવા મળી રહ્યું છે, પરંતુ એની સાથે સાથે આપણે કઈ બાબતો છે કે જેના વિશે જાણકારી હોવી પણ જરૂરી છે અને જેનું ધ્યાન રાખવું પણ ખૂબ જ જરૂરી છે, તેના વિશે આપણે અહીંયા ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. Day Special કાર્યક્રમમાં ત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.